પ્રાર્થનામાં બોલી શકાય એવું જાણવા જેવું જોઈએ. 1. રોજના હજારો યાત્રીઓ આવતા હોય, લાખો રૂપિયાની આવક હોય તેવું વેંકટેશ્વરનું મંદિર ભારતના તિરુપતિમાં છે. 2. વિશ્વમાં સૌથી વધુ વરસાદ મેળવતું મેઘાલય રાજ્યનું મોસીનરમ ભારતમાં છે. 3. વિશ્વના લોખંડના કુલ જથ્થાનો ચોથો ભાગ ભારત પાસે છે. 4. વિશ્વનો મોટામાં મોટો વિજયાપુરાનો ગોળ ગુંબજ ભારતમાં છે. 5. ચા, મગફળી, કેરી, પપૈયા, અફીણ, તેજાના લાખ અને ગળીના ઉત્પાદનમાં વિશ્વમાં ભારત મોખરે છે. 6. પ્રાચીન કાળમાં દુનિયામાં વિકસેલી સંસ્કૃતિઓ પૈકીની સિંધુ સંસ્કૃતિ ભારતમાં છે. 7. વિશ્વમાં ચિત્ર, શિલ્પ અને સ્થાપત્યની દ્રષ્ટિએ બેનમૂન અજંતા ઇલોરાની ગુફાઓ ભારતમાં છે. 8. ભારત વિશ્વનો સૌથી મોટો દ્વીપકલ્પ છે. 9. વિવિધ ધર્મ પાળતી ઘણી મોટી જનસંખ્યા ભારતમાં છે. 10. વિશ્વની કુલ પશુ સંપત્તિનો આશરે ચોથો ભાગ ભારત પાસે છે. 11. વિશ્વમાં સૌથી વધુ સાયકલો બનાવનાર કંપની હીરો ભારતમાં છે. 12. સૌથી વધુ શાખાઓ ધરાવનાર bank State Bank of India ભારતમાં આવેલ છે. 13. વિશ્વમાં સૌથી વધુ સિંચાઈવાળી જમીનનો વિસ્તાર ભારતમાં છે. 14. વિશ્વમાં સૌથી વધુ ઊંચાઈ પર સ્થિત રેડિયો સ્ટેશન ભારતમાંનો ઓલ ઇન્ડિયા રેડિયો લેહ છે. 15. બે વખત માઉન્ટ એવરેસ્ટ શિખર પર પહોંચનાર એકમાત્ર મહિલા સંતોષ યાદવ ભારતીય છે. 16. પટના નજીક ગંગા નદી પર આવેલો મહાત્મા ગાંધી સેતુ ભારતમાં નદી પરનો સૌથી લાંબો પુલ છે.
17. ભારતમાં નિર્મિત બધા સૂર્ય મંદિરો એ રીતે બાંધેલા છે કે સૂર્યનું પ્રથમ કિરણ મંદિરમાં સ્થાપેલ મૂર્તિ પર પડે છે. 18. તાજમહેલની ઊંચાઈ વિશ્વના સૌથી ઊંચા મિનાર કુતુબ મિનાર કરતાં વધુ છે. કુતુબ મિનાર 72.50 મીટર ઊંચો છે, જ્યારે તાજમહેલ 74.22 મીટર ઊંચો છે. 19. હિમાચલ પ્રદેશની સ્થિત વેલીમાં 4572 મીટરની ઊંચાઈએ આવેલી પોસ્ટ ઓફિસ વિશ્વમાં અનન્ય છે. 20. સૌથી વધુ ચાનું ઉત્પાદન કરતી કંપની બ્રુક બોન્ડ લિપ્ટન ભારતમાં છે. વિડીયો જોવા બદલ ખૂબ ખૂબ આભાર.